મારા મામાની બે ભેંસું છે. ઓલી ભેંસ છે, આ પાડી છે. અને જાસૂદના ફૂલ આને કયું સનેડાથી જ કરે. પાળા ચડાવવા છે, નિંદામણનું કામ છે, પછી રાપ. શરૂઆત કરતા પહેલાં આપણે માહિતી લેતા પહેલાં આપણે ખેતરની, આ છે મકાઈ. મકાઈ છે સમરા મસ્ત મજાની કાઢી ગઈ છે. અને હવે આ એવડા વાવેલા છે. જો અહીં એવડો વાવ્યો, આ એક છોડવો અને આ બીજો છોડવો છે એવડો, આ એક છોડવો. શીપડાનો વેલો છે. એક હાથે ફોન પકડ્યો તો શીપડાનો વેલો ગોતતા મને ફાવતું નહોતું. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં તો છો ને? હું પણ ખૂબ જ મજામાં છું અને આજે તમારા બધાનું ફરીથી મારા નવા વ્લોગમાં સ્વાગત છે. અત્યારે તો બપોરના 12:30 થઈ ગયા છે. બપોરા કરીને મેં કીધું અત્યારે થોડોક ટાઈમ મળ્યો છે ને, મારા મામાની વાડીએ મેં કીધું આટો મારી આવી. વાડીનો નજારો કેવો છે ને એ જરીક તમે બધાને બતાવી દઉં, કારણ કે અતિશય ખૂબ જ સરસ નજારો છે. તમે મારા ઘરે આટો મારવા આવો ને, તમને હું જરૂરથી મારા મામાની વાડીએ આટો મારવા લાવીશ. બરોબર ને પ્રતીક? હા બોલ, એ કેમેરામેન એ પકડી રાખે છે એવું છે. હા બોલ, તાર મોઢું નહીં દેખાય તમ તારે.
હા.
તો કાંઈ વાંધો નહીં. હું હું વાવ્યું છે, કઈ રીતે વાવ્યું છે, કઈ રીતે બધી છે, એ બધી ડિટેલમાં તમને હમણાં બતાવીશું. બરોબર ને પ્રતીક?
હા.
તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. શરૂઆત કરતા પહેલાં આપણે માહિતી લેતા પહેલાં આપણે ખેતરની, આ છે મકાઈ. મકાઈ છે સમરા મસ્ત મજાની કાઢી ગઈ છે અને હવે ડોડા આવવાના પણ શરૂ થઈ ગયા છે. હજી તો કૂણા છે ડોડા. જો આ મૂછ રહીને કાળી થઈ જાય ને એટલે દાણા સડી ગયા એમ કહેવાય. અને આ છે અહીંયા મગ છે. જો મગ એ તે કૂણી કૂણી શીંગો આવી ગઈ છે અને અત્યારે જો અમુક દાણા હતા ને સડી ગયા છે. અને હો હરવા મગના સા છે, બધા મગ છે. પછી આ બધા એક એક પાટલામાં વચ્ચે શીંગ વાવેલી છે અને આ બધી મકાઈ વાવેલી છે, સ્પેશિયલ ડોડા ખાવા અને એ બાને ઢોરને નિર્ણય થાય. બરાબર ને? આમાં ડોકો લાવે છે. અને આ છે કપા. જો કપાઈ કેવો મોટો મસ્તીનો થઈ ગયો છે, પાંદડા ખીલી ગયા છે. જો ફાલ આવી ગયો છે કપામાં. તો જો તમારા બધાને કપામાં ફાલ આવ્યો છે કે નહીં જરીક કોમેન્ટ કરી દેજો. અને કપાસના એક છોડવો અને બીજો છોડવો એમ કરીને એવડા વાવેલા છે. આ એવડા વાવેલા છે. જો અહીં એવડો વાવ્યો છે, આ એક છોડવો અને આ બીજો છોડવો છે એવડો, આ એક છોડવો બીજો છોડવો છે એવડો. એ રીતે હળંગ હાથે હાથ વીઘામાં વાવ્યા છે કાં. અને શીંગ તે બધાય કપાના પાટલામાં છે ને એક એક શાક કરી નાખ્યા છે. અને શીંગમાં તો અમુક અમુક જગ્યાએ ફૂલડા ફાલ આવી ગયો છે અને પાળા ચડાવી દીધા છે. અને મસ્ત મજાનું લોકેશન છે. અને મગ છે, શીંગ છે, પછી કપાસ છે, એવડા છે, વાત પૂછવામાં એટલું છે. અને હવે થોડાક આમ ઓલી સાઈડ જાવી, શીભડા ને એવું બધું છે કે નહીં જરીક જોઈ લેવી. અને મારા મામા છે ને નીચલા શેઢે છે, એ ટપક સિંચાઈ પદ્ધતિથી પાણી પાય છે, એટલે ખોટો પાણીનો બગાડે ન થાય. અને આ છે અંજીરનું ઝાડું, અવારનવાર તમને બધાનું દેખાડતો હોય. મારા મામાની વાડીનો વ્લોગ બનાવેલો છે. ઓલું વરિયાળીનું વાવેતર કર્યું હતું ને એવડો એ કેવો મસ્ત લોકેશન છે જો અહીંયા.
અંજીર કાલે છે ને વરસાદ આવ્યો ને એટલે ખરી ગયા હતા. જો બે ત્રણ ખરી ગયેલા છે ને બીજા ઘણાય આવેલા. જો અહીંયા છે 1 2 3 4 5 6 7. હા, આ એનું ઝાડું છે. આ ઓલું કેવું શું કહેવાય હું ભૂલી ગયો બટાને, સીતાફળ કહેવાય. જો આ નખ નો મારતો એટલે થઈ જાય હો. સીતાફળ છે. પછી આ વેલો છે કે દૂધીનો સડી ગયો છે અહીંયા જો બટા. આ અંજીર છે, આ સીતાફળી છે. જામફળી નથી, આગળ છે. આ આ આ આ શું છે? આ બદામ.
બદામ.
અને આ છે જાંબુડો. જાંબુડો તો અત્યારે કાંઈ આવે નહીં, એની સિઝન વહી ગયા. આગળ છે લીંબુડી અને આગળ છે શેતોડી. કેટલું બધું છે અહીંયા જો, કાંઈ ઘટે એવું જ નથી. આ છે અમારે પ્રતિકના સંબંધી, અમારે પ્રતિકના હગા થાય છે કા પ્રતિક? આ મારા મામાની બે ભેંસું છે. ઓલી ભેંસ છે, આ પાડી છે. અને જાસૂદના ફૂલ, આને કયું ફૂલ કહેવાય? જાસૂદ જ કહેવાય ને? હે બોલશે નહીં. જાસૂદના ફૂલે ક્યાં મસ્તીને આવી ગયા છે. જો શેતુડી પાકી છે કે નહીં બેટા? હા જાય પાકી છે રહી. હાલે કેમ ન ભાવે? લઈ લે ને, આ લે ને, ખાને ભાઈ કેવી લાગે છે. આ બાજુ બેટા આમ જો, આ જો ધાણા હોતા ને આવ્યા છે મારા મામા ને જો, કાંઈ ઘટે એવું નથી. વાડીનું લોકેશન મસ્ત મજાનું છે. અને આ બાજુ મારા મમ્મી એમ કહેતા કે શીભડાનો વેલો ક્યાંક છે, જરીક જોઈ લેવી. પાળા કેવા મસ્તીના ચડાવેલા છે, તમે જોજો બધાય. અને આ બધું ખેતી કામ છે ને સનેડાથી જ કરે છે, કેમ કે એને ઘરના સનેડા છે એટલે સનેડાથી જ કરે. પાળા ચડાવવા છે, નિંદામણનું કામ છે, પછી રાપ હાંકવાની, કળિયું હાંકવાની છે, દવા છાંટવાનું હોત ને સનેડામાં કરે કા બેટા? દવા છાંટવાની હોય ને એ હોત ને સનેડામાં. તો બેટા એક શીપડું પાકી ગયું અહીંયા જો, પણ બગડી ગયેલું છે. આ હા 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 હા, કોણી કોણી કાકડી. આ રેવા દઉં, ભલે રહ્યું. ક્યાં છે તરબૂચ છે એ રેવા દે. શીભડા અહીંયા આગળ આ વેલામાં છે બેટા. આ શીભડાનો વેલો છે. એક હાથે ફોન પકડ્યો હતો ને શીભડાનો વેલો ગોતતા મને ફાવતું નહોતું. કણકા કેવા મસ્તીના થઈ ગયા છે સમજો બેટા, દેખાડ દેખાડ બધા સમજો. કણકા કેવા મસ્તીના થઈ ગયા છે, નાના નાના કણકા જો કેવા નાના નાના કણકા મસ્તીના થઈ ગયા છે. અહીંયા જોયું બેટા એક શીભડું આમ જો, કેમ પણ તૂટતું નથી. હા તૂટી ગયો, એક શીભડું જડી ગયો.
માથે પગ દેશો ગાંડા. હવે અહીંયા છે તરબૂચનો વેલો. તું ક્યાંક તરબૂચ દેખાડતો તને? તરબૂચ કેવું મસ્ત છે તરબૂચ. એને છે ને થોડાક દી રહેવા દેજો બેટા, એટલે અસર ગળું થઈ જાય, લાલ થઈ જાય. આ જો કેવડું મોટું શીપડું છે, સમજો. આને પાકવા દેવાય. આ તોડીને આપણને ભાવે નહીં ગૌઠા શીપડા. પાકેલું હોય ને મસ્તીનું ગળી ગળું લાગે. બીજું શીપડું જડી ગયું. મામાની વાડીએથી તો ક્યાર ના આવી આવ્યા હતા કાબા?
હા.
અને મારા મમ્મી ગયા હતા વેફરમાં. અને તમે બધા કોમેન્ટ નથી કરી કે મારા મમ્મીનું વેફરનું કારખાનું, મિની કારખાનું બતાવી કે ન બતાવી એમ. હજી એકવાર કોમેન્ટ કરી દેજો બધાય. મારે જેટલી જોઈને એટલી કોમેન્ટ હજી નથી આવી. હવે ખાલી 10 કોમેન્ટ આવશે ને એટલે બતાવી દેવું. કા મમ્મી? કા મમ્મી? અને મારા મમ્મીને અમે બધા બેસી ગયા છીએ વાળું કરવા. વાળુમાં તો જો કઢી ખીચડી છે, કુણા કુણા મામાના વાડીએથી શીપડા લેવા એ શીપડા છે, તેલ મરચું છે, ભાખરી છે, દૂધ છે. ઓલા ડબ્બા શું છે બા?
વેફર છે.
વેફર. કાલે તો બધા આવવાના છે કા મમ્મી?
હા, કાલે જલસો.
હા, કાલ આવવાના છે. મોટા બેન આવવાના છે, એથી નાના બેન આવવાના છે, હવે એથી હાવ નાના બેન આવવાના, એટલે કે મારે ત્રણ બેનો છે, ત્રણેય બેનો આવવાના છે. અને અમારે કાલ જવાનું છે શ્રીમતમાં પીપળવા. કા મમ્મી? તો બની શકે ને તો શ્રીમતનો વ્લોગ બનાવશું અને તમને દેખાડશું કઈ રીતનું આયોજન છે ન્યા એમ. અને એ પહેલાં તો ખુશી એ વાતની છે કે મારા બેનની બધા આવવાના છે. અને આજે અમારે છે ને એક ભાઈબંધની પ્રસાદી છે મંદિરે, તો પ્રસાદી લેવા જવાનું છે. તો મંદિરનો પણ થોડો ઘણો નજારો બતાવી દઈશ, તો કન્ટિન્યુ વ્લોગો બધાય
બન્યા રહેજો.
શીપડું ખાતા અટકી ગયા. વાળું પાણી કરીને નવરા થઈ ગયા હતા અને મંદિરે આપણે પણ આંટો મારી આવ્યા હતા. અને મંદિરેથી આપણે કલાક જેવું રોકાણા હતા અને એક બે ધૂન ગાઈ માતાજીની આરાધના કરી અને અત્યારે હવે આવ્યા છીએ દુકાને. અને દુકાને પણ એક પેન્ટ સીવવાનું હતું ને વ્હાઈટ કલરનું, એ પણ મેં સીવી વાળ્યું છે. અને બીજા બ્લાઉઝ ને એવું બધું સીવવાનું છે. આમાં બે બ્લાઉઝ છે, આ એક બ્લાઉઝ છે, એક આમાં રશ્મિતાબેનનું બ્લાઉઝ છે ને એ મેં સીવી વાળ્યું છે. જો આ સીવી વાળ્યું છે. અને ખાસ કરીને અમારે ભાવનગરથી મીરાબેન પૂછે છે અમને કે બ્લાઉઝની સિલાઈ કેટલી લ્યો છો? તો 150 રૂપિયા સિલાઈ લઉં છું. હા, બ્લાઉઝની સિલાઈ 150 રૂપિયા લઉં છું. તો અત્યારે દુકાનના કામકાજ હતું બધું પૂરું કરી વાળ્યું છે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.